ચલો, આજે આપણે અગિયારથી વીસના મહાવરા માટે એક સરસ મજાની રમત રમીશું, બરાબર ને? હું જે બે છોકરીઓને બોલાવું એ બે અહીંયા આવવાનું. પછી હું જે સંખ્યા બોલું એ આ મણકા અને માળાથી બનાવીને આ બાજુ તમારે મૂકી આવવાની, બરાબર ને? અને કઈ સંખ્યા બને છે ને પેલા ફ્લેશ કાર્ડમાંથી શોધીને મૂકી દેવાનું. જે પહેલું કરશે એ જીતશે, બરાબર ને? ચલો, તમન્ના અને આમેના આવો. ચલો, તેર. તેર બન્યા, સરસ. કોણે કર્યું પહેલું? તમન્નાએ. તાળી પાડો. ચલો, પાછું મૂકી આવો. મણકા અને માળા પાછા મૂકી દો. ચલો ચલો, હવે આવશે રાજવીર અને વિપુલ. ચલો, બોલું. પંદર.
થઈ ગયું મારા.
ચલો, થઈ ગયું. કોને થઈ ગયું? તાળી પાડો. પાછું મૂકી દો. આ પાછું મૂકી દો. ચલો ચલો, હવે આવશે આલિયા અને ઉલ્ફત. ચલો, બોલું. ચૌદ.
જો પેલા હાથમાં નહીં આવતું બધા.
ચલો, તમારા મણકાને માળા જુઓ તો ચૌદ છે. ઉલ્ફતે કરી દીધું છે. ચલો, તાળી પાડો. મૂકી આવો.